તો દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. કેમ છો? I hope બધા મજામાં જ હશે. આજે આપણા ગામથી ત્રણ સાડા ત્રણ કિલોમીટર દૂર આવ્યા છે ડિસ્ક હેરો મારવા. ટ્રેક્ટર તો તમને ખબર જ હશે, આગળના વીડિયો જોયા હશે. પેલું મહિન્દ્રા યુવો ચારસો પાંચ ફોર બાય ફોર છે. આ ન્યૂ હોલેન્ડ ત્રીસ સાડત્રીસ ટીએક્સ, આ ઓગણચાલીસ એચપીનું છે. પેલું ફોર બાય ફોર છે, એમાં સોળ ડિસ્ક છે. એમાં આગળ આઠ ને પાછળ આઠ, સોળ તવા છે અને આમાં ચૌદ છે. આ અહીં ગુજરાતની બનાવટ છે ચૌદ તવાની, પેલી રાજસ્થાનની બનાવટ છે. પરફોર્મન્સ જોજો તમે, એના પર અલગ વીડિયો બનાવીશ, જોતા રહેજો વીડિયો. હમણાં ઘાસ જોઈ શકો છો તમે, વરસાદે બરાબર નથી આપ્યો. કોમેન્ટ કરજો કયું ડિસ્ક પરફોર્મન્સ સારી આપે છે. આ ડિસ્ક હેરોનું ખબર નથી વજન, પણ આ પેલા ડિસ્ક હેરોની પાંચસો પચાસ કિલો છે. આ હાલ તેરસોથી ચૌદસો આરપીએમ વચ્ચે જાય છે. બીજા હાઈ ગેર છે. સાધુ ઇમ્પ્લિમેન્ટ ડિસ્ક છે, રાજસ્થાન. એમાં સુવિધા સારી છે. ટર્ન વાગે જો, આમાં ટર્ન નથી વાગતું, સહેજ ઊંચું લઈ લેવું પડે. જે ચેનલ મેં નવા હોય સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ, લાઈક શેર કરો દબાવીને.
જોઈ શકો છો, આ રીતનું પાછળ લેવું પડે. આમાં પેલામાં એ ફોલ્ડેબલ છે સિસ્ટમ, પિન કાઢો એટલે ટર્ન મારો હોય તો વાગે આરામથી. આમાં આ રીતનું નથી. મને પેલા હેરોનું પરફોર્મન્સ સારું લાગે છે આના કરતાં. જોઈ શકો, આ ટ્રેક્ટર ખેંચાઈ જાય છે ટર્ન મારે ત્યારે, એટલે આમાં ઊંચું કરવું પડે. એટલે પેલામાં એ ફાયદો છે. જો એનો કેવો ચીલો કેવો પડે છે એનો, અને હમણાં આનો જોજો તમે, એનો ફરક. અંદાજિત આનું વજન ત્રણસો થી સાડી ત્રણસો કિલો હશે. કમેન્ટ કરો કયું ટ્રેક્ટર પરફોર્મન્સ સારું કરે છે. પેલા ટ્રેક્ટરનો ચીલો જુઓ, આ જોઈ શકો છો તમે. આ રીતનું ઊંચું કરવું પડે, જોઈ લો.